નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ થઈ છે 6 સપ્ટેમ્બર. 6 સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી હતી. આજના મિત્રો વહેલી સવારથી ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળી રહ્યો છે. ઘણા બધા જિલ્લાઓની અંદર તો અત્યારે પૂરની પરિસ્થિતિ જોવા મળવાની છે. સાથે આજે બપોર સુધી અને ત્યાર પછી રાત્રિ અને સાંજ સુધીના જે હવામાન સમાચાર છે એ આજના વિડીયોમાં જાણીશું. ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને જે આગાહી કરવામાં આવી રહી છે એ પણ જાણીશું. સાથે ગુજરાત ઉપર વરસાદનું જોર વધતું પણ જોવા મળી રહ્યું છે. અત્યારે વરસાદ ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એટલે કે ગુજરાત રિજનના જે જિલ્લાઓ છે એ ભાગની અંદર વધારે પડતો વરસાદ પડશે. સાથે દિવસ દરમિયાન પણ વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ હવે પછી જોવા મળશે. આજથી મિત્રો 3 દિવસ માટેની હવામાન વિભાગ દ્વારા ભારે આગાહી કરવામાં આવી રહી છે. અંતે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર તો મિત્રો 15-15 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી થઈ ગઈ છે. મિત્રો, પંજાબમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાણી એવી પૂરની પરિસ્થિતિ હવે ગુજરાતમાં જોવા મળશે. તમને ખ્યાલ હશે કે પંજાબની અંદર અત્યારે ઘર વખરીથી માંડીને દરેક ચીજ વસ્તુનું નુકસાન થયું છે, તણાઈ છે. એવી શું ખરેખર અત્યારે ગુજરાતમાં પણ આવી જ હાલત થવાની છે? મિત્રો, તમને ખ્યાલ હશે લગભગ આજથી 20 વર્ષ પહેલાં સુરતમાં પણ આ રીતના પૂરની પરિસ્થિતિ સર્જાણી હતી અને સુરત ડૂબ્યું હતું. પરંતુ આજે પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પૂર જેવી પરિસ્થિતિ છે સર્જાતી જોવા મળી રહી છે, જેના ભાગરૂપે રેડ એલર્ટો દર્શાવી દેવામાં આવી રહ્યા છે. ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ છે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વાદળોનો ઘેરાવો છે એ ગતિ કરી રહ્યો છે, હવાની પ્રમાણ પણ છે વધી રહ્યું છે. આ સાથે મિત્રો અરબ સાગરના દરિયામાં ભેજનો પ્રમાણ છે એ વધારે હોવાના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર અત્યારે વરસાદ ધીમો હશે, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. છેલ્લા 24 કલાકની વાત કરવામાં આવે તો 15-15 ઇંચ સુધીના વરસાદની જે આગાહી છે એમાંથી 10 ઇંચ સુધીનો વરસાદ તો ઘણા બધા જિલ્લાઓની અંદર પડી ચૂક્યો છે. હજી પણ વરસાદ વધવાને લઈને છે આગાહીઓ શરૂ થઈ ગઈ છે. અંબાલાલ પટેલ, paresh goswami દ્વારા તો આગાહી કરવામાં આવી રહી છે કે સપ્ટેમ્બર મહિનાની 15 તારીખ સુધી ગુજરાતમાં ચોમાસાના રાઉન્ડ છે જોવા મળશે. ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પણ જોવા મળશે. ઘણા બધા જિલ્લાઓની અંદર પૂરની પરિસ્થિતિ તો ઘણા બધા જિલ્લાઓની અંદર અતિવૃષ્ટિ સર્જાતી જોવા મળશે. આગામી 24 કલાક માટે પણ ભારેથી ભારે આગાહી દર્શાવવામાં. અત્યારે લાઈવ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો હવામાન બદલાતું જોવા મળી રહ્યું છે.
ગુજરાત ઉપર અત્યારે વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે, જેમાં અત્યારે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદનો જોર વધારે જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી બપોર સુધીનું વાતાવરણ જોઈએ તો અમદાવાદ છે, તેમજ જામનગરથી લઈ અને મિત્રો કચ્છ, વેરાવળથી લઈ અને ગીર સોમનાથ, અમરેલીથી લઈ ભાવનગર, બોટાદથી લઈ જસદણ સુધીના વિસ્તારો, ઉદયપુરથી લઈ ડુંગરપુર, મહેસાણાથી મિત્રો પાલનપુર અને થાન અને થરાદથી લઈ અને મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠાના ઠેક છેવાડાના જે ગામડાઓ છે, વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનું જોર છે એ જોવા મળી રહ્યું છે. આગામી 24 કલાક માટેની આગાહી અંબાલાલ પટેલે પણ કરી છે અને હવે પછી ગુજરાત ઉપર 3 દિવસ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં 6, 7 અને 8 સપ્ટેમ્બરના રોજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પૂર જેવી પરિસ્થિતિ સર્જાવાની છે. વાતાવરણની અંદર છે એ હવામાન બદલાતું જોવા મળી રહ્યું છે. હવામાન ખાતા દ્વારા પણ આ અંગે છે એ ચેતવણી આપી દીધી છે. દરિયાના વિસ્તારોની અંદર જે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પૂર જેવી પરિસ્થિતિ સર્જાશે, જેના કારણે દરિયો ન ખેડવા માછીમાર ભાઈઓને અપીલ કરવામાં આવી છે. 5 દિવસ માટે દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. સાથે સાથે ગુજરાત ઉપર હજી પણ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો રાજ્યમાં આજે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આજે દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ડાંગ, નવસારી, વલસાડમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, દાહોદ, વડોદરા, અમદાવાદ અને ગાંધીનગરમાં યલો એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. 4 વરસાદની સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી વધી ગઈ છે. ગુજરાત ઉપર ચોમાસાનો જે ભાર છે એ વધ્યો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 195 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં છેલ્લા 24 કલાકની અંદર રાજ્યના 195 તાલુકા જે છે એમાં સુરતના ઉમરાપાડામાં સૌથી વધારે વરસાદ વરસ્યો. ઉમરાપાડામાં 8 ઇંચ કરતાં વધારે વરસાદ ખાબક્યો. જ્યારે જાંબુઘોડા, બોડેલીમાં 7-7 ઇંચ વરસાદ, ભરૂચ, પાણીવેજ, નેત્રંગ, અંકલેશ્વરમાં 5 ઇંચ વરસાદ, સોનગઢ, ગરુડેશ્વર, બોડેલીમાં 4 ઇંચથી વધુ વરસાદ, ધોરેલા, વ્યારા, સિગવડ, માંગરોળમાં 3.5 ઇંચથી વધુ વરસાદ, 7 તાલુકામાં 3 ઇંચ કરતાં વધુ વરસાદ અને 12 તાલુકામાં 2.5 કરતાં વધારે વરસાદ પડ્યો. 14 તાલુકાની અંદર 2 ઇંચ કરતાં વધારે વરસાદ, તો 21 તાલુકાની અંદર 1.5 ઇંચ કરતાં વધારે વરસાદ અને 23 તાલુકાની અંદર મિત્રો 1 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. આમ 105 તાલુકામાં સામાન્ય વરસાદ વરસ્યો છે. જ્યારે રાજ્યમાં સરેરાશ વરસાદ દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનો સરેરાશ વરસાદ 100% પૂર્ણ, દક્ષિણ ગુજરાત ઝોનના સરેરાશ વરસાદ આજે 101%ની પાર પહોંચી ગયા છે અને મધ્ય પૂર્વ ઝોનમાં ચોમાસાનો સરેરાશ વરસાદ 100% પૂર્ણ થવાના આરે છે.
પૂર્વ ઝોનમાં ચોમાસાના મોસમ બગડશે. સરેરાશ વરસાદ 99%થી સૌરાષ્ટ્રના ઝોન સુધી મોસમ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા જે આગાહી કરવામાં આવી હતી, સરેરાશ વરસાદ સૌથી વધારે અને સૌથી ઓછો વરસાદ છે એ બે ડિપાર્ટમેન્ટ પાડવામાં આવ્યો, બે ભાગ પાડવામાં આવ્યો, જેમાં સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાત, સૌથી ઓછો વરસાદ કચ્છમાં, એનાથી ઓછો સરેરાશ વરસાદ છે એ સૌરાષ્ટ્રમાં અને એના કરતાં વધારે વરસાદ છે એ ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. આ મોસમ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા પણ આ આગાહી છે જાણકારી સ્વરૂપે આપવામાં આવી. હવે મિત્રો, ગુજરાતમાં ચોમાસાના સિઝનનો અત્યાર સુધી 92% વરસાદ નોંધાઈ ગયો છે. બંગાળની ખાડીમાં સક્રિય સાયક્લોનિક સર્ક્યુલેશન લો પ્રેશરમાં ફેરવાઈ ગયું, ગુજરાતની નજીક પહોંચી ચૂક્યું, જેના પરિણામે ભાદરવો ભરપૂર. હવે તમે ગઈકાલ રાતની રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો તે જોયું છે. જાણીતા હવામાન નિષ્ણાત paresh goswami જણાવ્યું કે આજથી જ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. બંગાળની ખાડીમાં સક્રિય સિસ્ટમ આગામી 24થી 36 કલાક ગુજરાત ઉપર આવી જશે. આ સાથે મિત્રો, જેમ સિસ્ટમ જેમ જેમ આગળ વધતી જશે તેમ તેમ વરસાદની તીવ્રતા વધતી જશે. બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ હાલ મધ્યપ્રદેશ ઉપર સ્થિત થઈ ગઈ છે, જે મધ્યપ્રદેશની સરહદે અડીને આવેલા છોટાઉદેપુર, દાહોદ જેવા જિલ્લા અને મધ્ય ગુજરાત તેમજ કચ્છ ઉપર થઈને પશ્ચિમ દિશાઓમાં આગળ વધશે. જોકે આ સિસ્ટમનો શિયર ઝોન ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર રહી શક્યો છે તેનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સાથે હવામાન વિભાગ દ્વારા સત્તાવાર રીતે આગામી દિવસો માટેની આગાહી જાહેર કરવામાં આવી છે, જેમાં આવતીકાલે 5 તારીખે શુક્રવાર અને પછી શનિવારના રોજ છે એ ગુજરાતમાં વરસાદનું જોર વધશે. શુક્રવારે મોરબી જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેથી સામાન્ય વરસાદ આગાહી કરવામાં આવી. જ્યારે 6 તારીખને શનિવારે મોરબી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, એટલે અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી. આ દિવસે સુરેન્દ્રનગર જિલ્લામાં રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો 7 તારીખને રવિવારના રોજ પણ મોરબી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે અતિ ભારે વરસાદની આગાહી અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, પંચમહાલ, દાહોદથી ગોધરા સુધીના વિસ્તારો હોય કે પછી ગુજરાતના મધ્યભાગના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટના સિમ્બોલો આપવામાં આવ્યા છે, સિગ્નલો આપવામાં આવ્યા છે. હવે મિત્રો, ઓરેન્જ એલર્ટની જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહી વધશે. આ દિવસે મિત્રો અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે, જેમાં કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું. 8 તારીખને સોમવારના રોજ મોરબી જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું, એટલે કે સામાન્ય વરસાદ પડી જશે. અને 7 તારીખ સુધીની આગાહી છે. 6, 7 અને 8 તારીખ સુધીમાં ભારેથી અતિભારે વરસાદનું જોર વધતું જોવા મળશે. મહીસાગર જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો, ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ આગાહી મુજબ છે કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદની સંભાવના છે. paresh goswami દ્વારા જે આગાહી નક્કી કરવામાં આવી રહી છે એ આગાહીના ભાગરૂપે ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ ધોધમાર વરસાદ પડશે.
કયા દિવસોમાં મોરબી જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે, ગુજરાતમાં કયા કારણોસર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, અત્યારે ચોમાસું પૂર્ણ થવાના આરે હોય તો શા માટે ફરી વખત સપ્ટેમ્બર મહિનો પૂરો થાય ત્યાં સુધીની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી, એ પણ તમને હવે આવનારા સમયની અંદર જણાવતા રહીશું. ગુજરાત ઉપર ચોમાસાની સિસ્ટમો સક્રિય થતી જોવા મળી રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે. ઘણા બધા જિલ્લાઓની અંદર હજી યલો એલર્ટ છે અને ઓરેન્જ એલર્ટ પણ ઘણા બધા જિલ્લાઓની અંદર છે. એ જિલ્લાઓની અંદર ભારે વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. અંબાલાલ પટેલે પણ આ અંગે છે એ ચેતવણી આપી દીધી હતી કે ગુજરાત ઉપર પંજાબ જેવી પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે, જેના કારણે ઘણા બધા લોકો જે વરસાદની રાહ જોઈને બેઠા છે એ દરેક લોકોને જણાવવાનું કે ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમો છે એ સક્રિય થઈ ગઈ છે. હજી 2 દિવસ માટે વરસાદ છે એ હજી ભારેથી અતિભારે પડવાનો છે, જેમાં ગુજરાત ઉપર ચોક્કસપણે વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. બંગાળ અને પશ્ચિમ ખાડીની અંદરથી વરસાદના જે ઘેરાવા છે મજબૂત થતા જોવા મળી રહ્યા છે. આમ મિત્રો, ચોમાસાની સ્થિતિ તો મજબૂત થઈ, પરંતુ સપ્ટેમ્બર મહિનાની 15 તારીખ સુધી ગુજરાતના ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાત અને મધ્ય ગુજરાતથી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વધારે વરસાદ છે એ જોવા મળશે. આ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ માહિતી આપવામાં આવી છે અને અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી ત્યાં સુધીની આગાહી કરી છે કે હજી 15 તારીખ સુધી ગુજરાતમાં વરસાદના જોર છે વધતા જોવા મળશે અને વરસાદની સ્થિતિ પણ છે ખૂબ મજબૂત થતી જોવા મળશે. તો એ અંગેની માહિતી મિત્રો આપણે આવનારા સમયની અંદર મેળવતા રહીશું.